એકત્રીસ મેના રોજ અમરાઈવાડી પોલીસ સ્ટેશનમાં પોક્સો એક્ટ હેઠળની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં પોલીસે પાંચ જૂનના રોજ વાલજી સોલંકી અને જયસુખની ધરપકડ કરી હતી, જ્યારે ગઈકાલે રમીલા અને કેસરબેનની ધરપકડ કરી હતી. જે બાદ ચારેય આરોપીઓને મેડિકલ ચેકઅપ માટે હેડ કોન્સ્ટેબલ અરવિંદભાઈ અને તેઓની ટીમ એલજી હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં આરોપી જયસુખ ભીડનો લાભ લઈને પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયો હતો. જે બાદ આરોપી ભાગી ગયો હોવાની પોલીસને જાણ થઈ હતી, ત્યારે આવા ગંભીર કેસનો આરોપી ફરાર થઈ જતા પોલીસે તેને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. ઓઢવ વિસ્તારમાં આરોપીને પકડવા ગયેલી પોલીસ અને આરોપી વચ્ચે ત્રણ કલાક સુધી ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા, જેમાં કૃષ્ણનગર પોલીસ સ્ટેશનની હદમાં અપહરણના ગુનામાં વોન્ટેડ આરોપી અભિષેક તોમરને પકડવા ક્રાઇમ બ્રાન્ચની ટીમ શિવમ આવાસ યોજના ખાતે પહોંચી હતી, ત્યારે આરોપી એપાર્ટમેન્ટના પાંચમા માળની છાજલી પર ચડી ગયો હતો અને નીચે કૂદીને આત્મહત્યા કરવાની ધમકી આપી રહ્યો હતો. જોકે પોલીસ અને આરોપી વચ્ચે ત્રણ કલાક સુધી ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. બાદમાં ભારે સમજાવટ બાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા આરોપીને સહી સલામત નીચે ઉતારી ધરપકડ કરવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લાના રહેવાસી રાકેશકુમાર પ્રજાપતિ સાથે ચાર પોઈન્ટ પાંચ લાખ રૂપિયાનું સાયબર ફ્રોડ થયું હતું, જે અંગે તેઓએ સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી અને તે એફઆઈઆરની નકલ અને ફરિયાદ અંગે થયેલ તમામ પત્ર વ્યવહારની નકલ આરટીઆઈ હેઠળ માગી હતી, પરંતુ ગૃહ વિભાગના નોટિફિકેશનના આધારે સીઆઈડી ક્રાઇમને આરટીઆઈમાંથી મુક્તિ આપવામાં આવી હોવાથી તેઓને આ માહિતી આપવામાં આવી ન હતી, જેને પડકારતા અરજદારે રાજ્ય માહિતી આયોગમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે હવે સીઆઈડી ક્રાઇમને મળેલી મુક્તિ પરત લેવા માહિતી આયોગ દ્વારા રાજ્ય સરકારને ભલામણ કરવામાં આવી છે.